પણ આમ જો ઘટના ન બને એવી સુવિધા જ આપણે રાખીને કામ કરીએ છીએ કે ભાઈ એમાં કોઈ ઘટના જ ન બને જેથી કરીને અને આ માલ બધા પેકિંગ વાળા હોય છે એટલે આની અંદર ઘટના બનવાનો બહુ સ્ત્રોત ઓછો હોય છે અને બીજા નંબરની અંદરમાં અમે આમ જનરલ માણસોના અંદર જાવ દેતા હોય તો બધાને એમ કહેતા હોય છે કે ભાઈ આવા લાઇટર કે માચીસ કે એવું કોઈ કઈ અંદર લઈને જવું ને ઠેર અમે બોર્ડ પણ મારેલા છે અને આપણે કઈ કઈ સાધનો ફાયદો ફાયર સેફ્ટીની અંદરમાં એક ફાયર સેફ્ટી છે પછી પછીના બાટલા છે ફાયર સેફ્ટીની અંદરમાં દસ હજાર પાણી પાણીની ટેન્ક છે અને પ્લસ ડાયરેક્ટ કુવામાંથી પાણી આવે જનરેટરની સાથે સુવિધા રાખેલી છે કે જેની કરી પાવરનો કડ થાય તો પણ મોટર ચાલી શકે આવી બધી ફૂલ ફેસિલિટી રાખેલી છે જેથી કરીને ફાયર સેફ્ટીની અંદરમાં સો ટકા બચાવ થઈ શકે અને એક્ઝિટના અમે છ ગેટ એવા રાખેલા છે કે ક્યાંય પણ ન હોય આવા એક્ઝિટના છ ગેટ અમે રાખેલા છે કે કોઈ પણ કાંઈ પણ થાય તો માણસો ભાગી શકે અને અંદર અમારે અંદર અમે મર્યાદિત માણસોને લેતા હોઈએ છીએ ટોકન સિસ્ટમથી લેતા હોય એટલે માણસો અંદર મર્યાદિત જ હોય